નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મિત્રો, દેશના તમામ રાજ્યોમાં આંગણવાડી કેન્દ્રો મુખ્યત્વે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સંચાલિત છે, જેમાં લાખો મહિલા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. તો આંગણવાડી કેન્દ્રોમાં મુખ્યત્વે મહિલા સુપરવાઇઝર, કાર્યકર, સહાયક, આશા વગેરે જગ્યાઓ છે. તો સરકાર આ બધી જગ્યાઓ માટે તેમના કામ અનુસાર અલગ અલગ માનદ વેતન ધોરણો પ્રદાન કરે છે. તો રાજ્ય સરકારમાં એટલે કે ગુજરાત રાજ્યમાં આંગણવાડી પદો પર કામ કરતી મહિલાઓ માટે તાજેતરમાં કોર્ટ દ્વારા ખૂબ જ સારા સમાચાર આપવામાં આવ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને સહાયક પદો માટે આપવામાં આવતા પગાર ધોરણમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો આ જાહેરાતને કારણે આ પદો પર કામ કરતી મહિલાઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આપણે વાત કરી તેમ ગુજરાત રાજ્યોમાં આંગણવાડી કેન્દ્રો ઘણા ઉપલબ્ધ છે અને તેમાં મુખ્યત્વે સુપરવાઇઝર, કાર્યકર, સહાયક અને આશા વર્કર વગેરે હોદ્દાઓ પર જે બહેનો છે તે કામ કરતા હોય છે અને આનું સંચાલન ખાસ કરીને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા થાય છે. તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરોના પગારમાં ભારે એવો વધારો કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આંગણવાડી મહિલા કર્મચારીઓના પગારમાં વધારો. તો ગુજરાત રાજ્યમાં હાલમાં મુખ્ય આંગણવાડી કાર્યકર તરીકે કામ કરતી મહિલાઓને રૂપિયા દસ હજાર સુધીનો માસિક પગાર આપવામાં આવતો હતો, જ્યારે સહાયક પદ પર નિયુક્ત મહિલાઓ માટે આ પગાર ફક્ત રૂપિયા પાંચ હજારને પાંચસો સુધી મર્યાદિત હતો. તો મહિલાઓ માટેનો આ લઘુત્તમ પગાર તેમને માટે પૂરતો ન હતો, જેને કારણે મહિલાઓ પગાર વધારવા માટે કોર્ટમાં સતત અરજીઓ દાખલ કરી રહી છે. જે પછી હવે મહિલાઓના અધિકારોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે એપ્રિલ મહિનામાં આ સારો નિર્ણય છે તે લીધો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એપ્રિલ મહિનાથી દરેક જે આંગણવાડી કાર્યકર હોય તેમના પગારમાં સારો એવો વધારો કરવામાં આવ્યો હતો, જે પહેલાં તેમને સાવ નજીવો પગાર છે તે આપવામાં આવતો હતો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાને કારણે આંગણવાડી સહાયક અને કાર્યકરની જગ્યાઓ માટેના પગાર ધોરણમાં નીચેના કારણોસર વધારો કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં મહિલાઓ અને તેમના પરિવારોની આર્થિક જરૂરિયાતો પૂરી કરવા માટે, અને કામની જવાબદારીઓમાં વધારો થવાને કારણે. તો પોસ્ટમાં કામ કરતી મહિલાઓના સંતોષ માટે તેમજ પગાર ધોરણ વધારવા પાછળ બીજા ઘણા પરોક્ષ કારણો પણ સામેલ છે મિત્રો. તો મિત્રો, આજે ચાર કારણો જોયા, તે કારણોને લઈને કર્મચારીઓ, જે આંગણવાડીના કર્મચારીઓ છે તેમના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ તો આંગણવાડીના પગારમાં વધારો કરવાના ફાયદાઓ વિશે. તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં કાર્યકર અને સહાયક તરીકે સેવા આપતી મહિલાઓના પગારમાં વધારાથી તેમને ઘણો ફાયદો થયો છે. તો હવે મહિલાઓ મોંઘવારીના આ યુગમાં પોતાની અને પોતાના પરિવારની આર્થિક જરૂરિયાતો પૂરી કરી શકશે. આ ઉપરાંત મહિલાઓ સમાજમાં માન અને સન્માન સાથે જીવન જીવી શકશે અને પોતાના કાર્ય અને જવાબદારીઓ પ્રત્યે સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરશે મિત્રો. તો આ દોસ્તો વાત કરી તેમ જો પગાર વધારવામાં આવે તો સ્વાભાવિક છે, કોઈ પણ કર્મચારી હોય, કોઈ પણ કાર્યકર હોય, તેમાં એક અલગ જ ખુશી આવી જતી હોય. તો હવે મહિલાઓ મોંઘવારીના આ યુગમાં પોતાનું અને પોતાના પરિવારનું સારી રીતે ધ્યાન રાખી શકશે અને પોતાના જે સમાજમાં માન છે અને મર્યાદા છે તેમજ સન્માન સાથે જીવન પણ જીવી શકશે અને પોતાના કાર્ય અને જવાબદારીઓ પ્રત્યે સંપૂર્ણપણે સમર્પણ સાથે કામ કરી શકશે. તો ત્યારબાદ વાત કરીએ તો નવા નિયમો મુજબ પગાર ધોરણની. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોની જગ્યા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. તો આ મુજબ મળવાપાત્ર પગાર નીચે મુજબ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મદદનીશ, તો પહેલાં માસિક પગાર રૂપિયા પાંચ હજારને પાંચસો હતો, તે હવે માસિક પગાર સીધો જ વીસ હજારને ત્રણસો રૂપિયા થશે. તેવી જ રીતે કાર્યકરના પગારની વાત કરીએ તો પહેલાં માસિક પગાર રૂપિયા દસ હજાર હતો, તો હવે તે વધારીને રૂપિયા ચોવીસ હજારને આઠસો કરવામાં આવ્યો છે. તો ગુજરાતમાં આંગણવાડી કાર્યકરો માટે પગાર વધારાનો આ આદેશ દેશના વિવિધ રાજ્યોના આંગણવાડી કાર્યકરો માટે પણ સારો સંકેત છે. તો આધારે અન્ય રાજ્યોના આંગણવાડી કાર્યકરો માટે માનદ વેતન વધારો થવાની સંભાવનાઓ વધુ છે. તો ઉત્તર પ્રદેશમાં પણ આંગણવાડી કાર્યકરો લાંબા સમયથી માનદ વેતનમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. તો આ અંગે હાઈકોર્ટમાં એક અરજી પણ દાખલ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે આંગણવાડી કાર્યકરો અને બહેનો માટે ખૂબ અગત્યની હતી. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય અને આવા જ વિડીયો તમે રોજે રોજ જોવા માંગતા હો તમારે અગત્યની માહિતીના, તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે.